મારું લગ્ન ગીત તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને મારા લગ્ન ગીત અથવા ભજનો જરૂરથી જોવા મળશે. આછી મારી લીંબુડીને લચપચ લીંબુ રે અને હોવે. આછી મારી લીંબુડીને લચપચ લીંબુ રે અને હોવે. કયા ભાઈના બૈયર રે લીંબુ ખાવા ગયા રે અને હોવે. કયા ભાઈના બૈયર રે લીંબુ ખાવા ગયા રે અને હોવે. મગનભાઈના બૈયર રે લીંબુ ખાવા ગયા રે અને હોવે. લીંબુડીનું ડાળું ભાગ્યું ટેકા ભાગી ગયા રે અને હોવે. લીંબુડીનું ડાળું ભાગ્યું ટેકા ભાગી ગયા રે અને હોવે. તો મારા કયા ભાઈ ગાડા જોડી લાવો રે અને હોવે. તો મારા કયા ભાઈ ગાડા જોડી લાવો રે અને હોવે. તો મારા બાબુભાઈ ગાડા જોડી લાવો રે અને હોવે. ગાડા જોડી લાવું તો વહુ કરું મારી રે અને હોવે. તો મારા કયા બેન શીરા શેકી લાવો રે અને હોવે. તો મારા કયા બેન શીરા શેકી લાવો રે અને હોવે. તો મારા મંગુબેન શીરા શેકી લાવો રે અને હોવે. શીરા શેકી લાવું તો ભોજાઈ કરું મારી રે અને હોવે. શીરા શેકી લાવું તો ભોજાઈ કરું મારી રે અને હોવે. આછી મારી લીંબુડીને લચપચ લીંબુ રે અને હોવે. આછી મારી લીંબુડીને લચપચ લીંબુ રે અને હોવે. મારા માંડવે બેઠી ચકલી મચકારા મારે, માંડવે બેઠી ચકલી મચકારા મારે, કયા ભાઈને ભારી મચકારા મારે, કયા ભાઈને ભારી.
મચકારા મારે ગોપાલભાઈને બારી, મચકારા મારે ગોપાલભાઈને બારી, મચકારા મારે કયા ગામમાં આવવા, મચકારા મારે વામજ ગામમાં આવવા, મસ્કારા મારે સો કે મારી ભોજઈ, મસ્કારા મારે મળવે બેઠી ચકલી, મચકારા મારે મળવે બેઠી ચકલી, મચકારા મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.